હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવું કાઠિયાવાડી સ્ટાઇલમાં ટામેટાનું શાક. આ શાક બધાને જ ભાવે તેવું હોય છે અને આને તમે રોટલી કે પરોઠા સાથે પણ ખાઈ શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. મેં અહીંયા 200 ગ્રામ જેટલા ટામેટાં લીધેલા છે અને તેને થોડા ઝીણા કટ કર્યા છે. હવે એક પેન લઈ અને તેમાં જરૂર મુજબ તેલ એડ કરીશું. આ શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે, કેમ કે આપણે તેમાં પાણી એડ નથી કરવાનું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરીશું. રાઈ સારી રીતે કકડી જાય એટલે તેમાં મીઠા લીમડાના પાન એડ કરીશું. હવે તેમાં આદું અને મરચાંની પેસ્ટ એડ કરીશું. આ પેસ્ટને તમે તમારી તીખાશ પ્રમાણે વધુ કે ઓછી કરી શકો છો. કાઠિયાવાડી શાક હોય એટલે લસણની ચટણી તો હોય જ, પણ મેં અહીંયા લસણને થોડું ઝીણું કટ કરી લીધેલું છે, તો તમે તેની જગ્યાએ લસણની ચટણી પણ એડ કરી શકો છો. બધા જ મસાલાને સારી રીતે આપણે શેકી લઈશું. મસાલા શેકાઈ જાય એટલે તેમાં કટ કરેલા ટામેટાં એડ કરી દઈશું. ટામેટાને મસાલા સાથે સારી રીતે ફેરવી લઈશું અને તે જલ્દીથી જલ્દી કૂક થઈ જાય એટલે તેમાં મીઠું એડ કરી દઈશું. આપણે ટામેટાને ત્યાં સુધી શેકવાના છે જ્યાં સુધી તેમાં રહેલું પાણી અને તેલ બંને છૂટું ના પડી જાય. હવે બધા જ ટામેટાને સારી રીતે ફેરવી અને તેને 2થી 3 મિનિટ સુધી શેકાવા દઈશું. આપણા ટામેટાં સારી રીતે શેકાઈ ગયા છે અને તેમાં રહેલું પાણી અને તેલ બંને છૂટું પડી ગયું છે. હવે તેમાં નાખવાના જરૂર પ્રમાણેના મસાલા એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલું હળદર પાવડર એડ કરી દઈશું. 2 ટેબલ સ્પૂન જેટલું મરચું પાવડર એડ કરીશું. મરચું તમે તમારી તીખાશ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા પાવડર એડ કરીશું અને હવે બધા જ મસાલાને સારી રીતે ફેરવી લઈશું. આપણા ટામેટાં અને મસાલા એક રસ ના થાય ત્યાં સુધી બધા જ મસાલાને સારી રીતે ટામેટાં સાથે ફેરવી લઈશું. હવે આપણે આ શાકને 2 મિનિટ માટે કૂક થવા દઈશું. સ્લો ટુ મીડિયમ ગેસની આંચ રાખી અને ઢાંકણ ઢાંકી દઈશું અને શાકને 2 મિનિટ સુધી કૂક કરી લઈશું. તો આપણું શાક કૂક થઈ ગયું છે અને શાકને જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું એકદમ ચટાકેદાર ટામેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાકમાં આપણે પાણીનો ભાગ જરાય એડ નથી કર્યો, તો પણ તમે જોઈ શકો છો કે તેમાં ગ્રેવી દેખાઈ રહી છે. હવે બધું જ શાકને આપણે એક બાઉલમાં લઈ લઈશું.
અને તમને મારી આજની રેસીપી જો સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. હવે આપણે તેમાં કોથમીરના પાન એડ કરી શાકને સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણું ટામેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે.